આત્મીય શ્રોતાજનો નમસ્કાર. બધા સાતામાં છો? આપણે સૌ સાથે મળી કરી સત્સંગ કરી રહ્યા છીએ. સત્સંગમાં ખાલી તમને સમજાવવાનું નથી, મને પણ સમજવાનું છે, અરસપરસ છે. સત્સંગમાં જે કાંઈ કહેવાય છે એ તમારા માટે પણ ઉપયોગી છે અને અમારા માટે પણ ઉપયોગી છે. જેટલો સમય આપણો સત્સંગમાં જાય, સારા વિચારોમાં જાય, એટલું આપણા માટે સારું છે. આજે પ્રવચનની શરૂઆત ચૌદ વર્ષ પહેલાં એક સત્ય ઘટના ઘટી. એ ચૌદ વર્ષ પહેલાંની સત્ય ઘટના પર હું આજે વાત કરીશ. બહુ પ્રેરક સત્ય ઘટના રહેલી છે. આજની જે નવી પેઢી છે એ આ સત્ય ઘટનાથી પરિચિત રહેલી છે. શાયદ જૂની પેઢીને એ સત્ય ઘટનાની ખબર ન પણ હોય. એક જગ વિખ્યાત થઈ ગયા માઇકલ જેક્સન, ઘણા જુવાનોને પણ ખબર છે. આ માઇકલ જેક્સન પોપ સિંગર હતા અને આખા વિશ્વમાં એ ફેલાયેલા હતા. આ પોપ સિંગર માઇકલ જેક્સનને એકસો ને પચાસ વર્ષ જીવવું હતું. કેટલા માજી? એકસો ને પચાસ વર્ષ એને જીવવું હતું. આ કોઈ શાસ્ત્રની ઘટના નથી, કોઈ ગ્રંથની ઘટના નથી, આજકાલ બની ગયેલી ઘટના છે. એને એક કામના હતી, એક તમન્ના હતી કે મારે એકસો ને પચાસ વર્ષ જીવવું છે. અગર માણસને લાંબી જિંદગી જીવવી હોય તો શું કરવું જોઈએ? એના માટે આ માઇકલે અતિ આધુનિક અતિ આધુનિક એક વ્યવસ્થા ગોઠવી રાખી હતી, પૂરી આધુનિક વ્યવસ્થા. અને એ બધી વ્યવસ્થા પોતાના નિવાસ સ્થાને ગોઠવી હતી. જ્યાં રહેતો હતો ત્યાં એ બધી સુવિધાઓ ગોઠવી હતી. એણે પોતાના ઘરમાં બાર નિષ્ણાંત ડૉક્ટરોને રાખેલા, એક નહીં બે નહીં, બાર નિષ્ણાંત ડૉક્ટરોને રાખેલા. અને એ ડૉક્ટરો એના શરીરમાં શું ફેરફારો થઈ રહ્યા છે, ક્યાં શું કરવા જેવું છે વગેરે વગેરે સૂચના આપતા. ખાલી બાર ડૉક્ટરો જ નહીં, એણે એને જે ખાવું હોય ને, જમવું હોય, ભોજન કરવું હોય તો ડાયરેક્ટ એ ભોજન કરતો ન હતો. આપણે બધા શું કરીએ, રસોડામાંથી રસોઈ તૈયાર થઈ જાય, કાઉન્ટર પર આવી જાય એટલે ઝાપટવાનું ચાલુ કરીએ. જો કે તમે તો નહીં કરતા હો. અને તેમાં પણ જે તપસ્વીઓ હોય, ભક્તમરના તપસ્વીઓ હોય તો એકાસણા શરૂ કરે એનાથી પહેલાં કંઈક બોલતા હશે. જો કે આમ અમે દર વર્ષે પીરસવા માટે આવીએ, જઈએ, પીરસીએ, પણ આ વખતે અમે તમારે ત્યાં પીરસવા માટે પહોંચી શક્યા નથી. અને પીરસીએ ત્યારે એક મંત્ર બોલીએ, અને જેટલા સાધકો રહેલા હોય એ પણ મંત્ર બોલે. મંત્ર બોલ્યા પછી મૌન સાથે એકાસણું કરે. તમે તો કરો જ છો એટલે એમાં બે મત નથી. તમારી નબળી કોડી ખુલ્લી શું કામ કરો છો? હું તમારા માટે સારું બોલું, તમે નથી કરતા તો ચૂપચાપ સાંભળી લેવાનું. હા, માઇકલ જેક્સન એ ડાયરેક્ટ ભોજન કરતો ન હતો. પહેલાં એનો ભોજન વિવિધ લેબોરેટરીઓમાં જાય, એના ઘરમાં જ બધી વ્યવસ્થા, બધી લેબોરેટરીમાં એ ભોજન ચકાસશે અને એ ભોજન જ્યારે પાસ થાય કે કાંઈ વાંધો નથી, કારણ કે ભોજનમાં જે જે જોઈતું હોય એ મળી રહેવું જોઈએ. આપણને જેટલી કેલેરી ખપે તેટલી જ કેલેરી લેવાય, પણ આપણને થોડી ખબર છે કેટલી કેલેરી ખપે અને એટલો વજન અને એટલો તોલમાપ કોણ કરે? આ તો ભૂખ લાગી હોય કકડીને, હા, ત્યારે લેબોરેટરીમાં જાય ને આપણે રાહ જોઈએ ને પછી ભોજન કરીએ. એમાં કહે કે આમાં આટલી કેલેરી ખૂટે છે ને આટલી કેલેરી વધારે છે. તો આ માઇકલ જેક્સન ભોજન કરે, પૂરી ચકાસણી થાય અને ચકાસણી થયા પછી પાસ થાય કે ઓકે, ત્યારે એ માઇકલ જેક્સન ભોજન લેતો હતો. બીજી સુવિધા એણે શું રાખી હતી? પંદર વિશેષજ્ઞોને રાખ્યા હતા કે જે વિશેષજ્ઞો, એક નહીં હો, પંદર વિશેષજ્ઞો, અને એ પંદરે પર પંદર વિશેષ વિશેષજ્ઞો દૈનિક કસરત અને શારીરિક વર્કઆઉટ કરાવે. આ પંદરે પંદર જે વિશેષજ્ઞો રહેલા હતા એ કસરત આદિ જે કરાવે એમાં વ્યસ્ત રહે કે એને શેની કસરત જરૂર છે. જોકે આપણે તો અડસઠે અડસઠ કસરત કરીએ, એમાં ફાયદો થાય તો ફાયદો, નહીં તો ક્યારેક કાંધ જલાઈ જાય અને ક્યારેક કમર જલાઈ જાય. પણ આ તો પંદર વિશેષજ્ઞો જે રીતે કહે તે રીતે માઇકલ જેક્સનને કસરત કરવાની, તે પણ કસરત એ લોકો કરાવે. બીજી વ્યવસ્થા એની પાસે શું હતી? સુવાનો પલંગ. અને સુવાના પલંગમાં એવી વ્યવસ્થા હતી અને એવી વિશિષ્ટ રચના હતી પલંગમાં. જેમ તમે હોસ્પિટલમાં જાઓ, મોટી મોટી હોસ્પિટલોમાં, તો ક્યાં ત્યાં કને એવા પલંગ રહેલા હોય કે એ પલંગ પલંગોમાં કાંઈક વિશિષ્ટતા રહેલી હોય. તો એ જે પલંગ પર આરામ કરતો હતો એ પલંગની રચના વિશિષ્ટ રીતે હતી અને એમાં પ્રાણવાયુનો સ્તર માફકસર રહે, જળવાઈ રહે, જેટલો પ્રાણવાયુ ખપે તેટલો જળવાઈ રહે તેવી વ્યવસ્થા પલંગમાં રહેલી હતી. ભાગ્યશાળીઓ, આ બધું કરવું હોય તો પૈસા તો ખપે ને. હા, અને આ તો વિશ્વવિખ્યાત પોપ સિંગર હતો, જગવિખ્યાત પોપ સિંગર હતો. એટલે એક પાર્ટી અને એક નાઇટ હોલ્ટ ક્યાંક કરે, આ પ્રોગ્રામ આપે, તો એનો તો ખર્ચો એક દિવસમાં ઘણો બધો નીકળી જતો હશે. પલંગ પણ કેવો જોઈ લો, પ્રાણવાયુ માફકસર જળવાઈ રહે એવો પલંગ. આપણે આવું કરવા જઈએ?
અને ગામડાનો માણસ હોય ને થાકેલો પાકેલો હોય, એ પલંગ બલંગ કાંઈ ન જુએ, પથારીમાં ગંઠા છે કે નહીં, હા ગાદલો સરખો છે કે નહીં, એ તો થાક્યો પાક્યો પડ્યો પલંગમાં, તરત જ ઘસ ઘસાટ ઊંઘ. આ બધી આટલી વ્યવસ્થા. પછી પણ બીજી વ્યવસ્થા આ માઇકલ જેક્સનના ઘરમાં કઈ હતી કે એક અંગદાતાઓનું જૂથ રાખેલું. સમજો ને, અંગદાતા એટલે દાખલા તરીકે મને અત્યારે કોઈ અંગની જરૂર પડી તો એ માણસો ત્યાં તૈયાર જ હોય એ અંગનું દાન કરવા માટે, અંગ અને ઉપાંગનું. એવો એક જૂથ રાખેલો હતો જે હંમેશા તૈયાર રહેતો હતો કે ગમે ત્યારે આપણા શરીરમાંથી અમુક અંગ ઉપાંગ કાઢશે અને માઇકલ જેક્સનના શરીરમાં એ આરોપશે. આવી બધી તૈયારી સાથે એ આખો જૂથ ત્યાં એના ઘરે રહેતો હતો. તો આ આ બધાની વ્યવસ્થાને સાર સંભાળ જેક્સન પોતે કરતો હતો. ભલે એના માણસો કરતા હોય પણ એના તરફથી હતી બધું. હવે બહાર નિષ્ણાત ડૉક્ટરો રહેલા હોય તો એમની ફી પંદરેક આ વિશેષજ્ઞો હોય, કસરત કરાવે કે વર્કઆઉટ કે જે તે એક્સ વાય ઝેડ કરે તો એ વિશેષજ્ઞો પણ ફી તો લેતા હોય. પછી અંગદાતાઓ રહેલા હોય, એ અંગ આપે કે ના આપે, ઉપાંગ આપે કે ના આપે, પણ એમની પણ ફી રહેલી હોય, ખાવું પીવું પગાર વગેરે. પછી પલંગ પણ કાંઈ દસ પંદર હજાર રૂપિયાનો નહીં હોય. પ્રાણવાયુ માફકસર રાખે એવા પલંગની જો વિશિષ્ટ રચના થયેલી હોય તો એ પલંગ પણ ઠીક પૈસાનો હશે, સારા પૈસાનો. કેટલા વર્ષ જીવવું હતું એને? દોઢસો વર્ષ એને જીવવું હતું. અને જીવવા માટે એણે આટલી બધી વ્યવસ્થાઓ ગોઠવી રાખી હતી. બધા પોતાના ખર્ચે જડબે સલાક વ્યવસ્થા રહેલી હતી. પણ અફસોસ, બધું એનું નિષ્ફળ ગયું. અને તારીખ પચીસ છ બે હજાર નવના પચાસ વર્ષની નાની ઉંમરે એનું હૃદય ધબકતું બંધ થઈ ગયું.
સો બકા થઈ ગયા, સો બકા થઈ ગયા, પચાસ.
હા, સો ઉડી ગયા. પચાસ વર્ષ જીવ્યો, કેટલી મહેનત કરી. અને આ બાજી બધી માણસના હાથમાં રહેલી હોય તો તો માણસ કંઈક ઉથલ પાથલ કરી શકે, પણ એ બાજી આપણા કોઈના હાથમાં નથી. ડૉક્ટરો સતત ખડે પગે હાજર રહેતા, વિશેષજ્ઞો, કસરત કરાવનાર, વર્કઆઉટ કરાવનાર પણ બધા ખડે પગે હાજર રહેતા.
લેબોરેટરીમાં ભોજન ચેક થતું, આ બધું થતું હોવા છતાં પણ એ બિચારો એકસો ને પચાસ વર્ષ જીવી શક્યો ન. અને પચાસ વર્ષ નહીં પણ પચીસ વર્ષ ડૉક્ટરોની સલાહ વગર એ પગ પણ ઉપાડતો ન હતો. ક્યાંય પણ કોઈ પ્રોગ્રામમાં જાય તો પહેલાં ડૉક્ટરો બધું ચેક કરે અને ચેક કર્યા પછી પ્રોગ્રામમાં જવા માટે ઓકે કરે, વાંધો નથી. આટલા ચેકઅપ પછી અને આટલી વ્યવસ્થા પછી ડૉક્ટરના કયા વિના પચીસ વર્ષ દરમિયાન ક્યારે પણ પગલું ભર્યું ન હતું અને જેને એકસો ને પચાસ વર્ષ જીવવું હતું એ માણસ બિચારો, એનું જે સ્વપ્ન હતું એ સ્વપ્ન સાકાર ન થઈ શક્યું. ભૌતિક જગતમાં વ્યતીત થતી જિંદગી, આપણી અત્યારે જિંદગી છે ને ભૌતિક જગતમાં પસાર થાય છે, અને ભૌતિક જગતમાં આપણી જિંદગી જો પસાર થતી હોય તો મરણ પણ અંતે ભૌતિક મૃત્યુને જ માણસ વરે છે. આપણે બંદોબસ્ત ગમે તેટલું કરીએ પણ જે મુકરર છે, જે ફાઇનલ છે, એમાં જરા માત્ર કાંઈ ફરક પડવાનું નથી. મારા માટે તમારા માટે જે નિશ્ચિત સમય રહેલો છે આપણે જાણી શકતા નથી. એ નિશ્ચિત સમયથી ઉપરાંત આપણે એક સેકન્ડ કે એક પળ પણ આ દુનિયા પર રહેવાના નથી. જે પણ નિશ્ચિત થઈ ગઈ છે પણ આપણે કોઈ જાણતા નથી. આપણી જિંદગીનો કોઈ પણ ભરોસો નથી, કોઈ પણ ગેરંટી આપી શકે નહીં. ઘડિયાળની હજી ગેરંટી અપાય. ચાલીસ પચાસ હજારનો ઘડિયાળ હોય, લાખ બે લાખનો ઘડિયાળ હોય, ઘણા લોકો પહેરે છે. અમારી પાસે એક આવ્યા સુરતના ભાઈ, એમણે પૂછ્યું મહારાજ સાહેબ આ ઘડિયાળ કેટલાનું? અમે કીધું હા સાહેબ સો બસોનો. કે મહારાજ સાહેબ સો બસોનો જો આ ઘડિયાળ મળતો હોય તો મને ઘણા ખપે છે. પછી એણે ફિગર બતાવે કે મહારાજ સાહેબ આટલા રૂપિયાનો આ ઘડિયાળ છે. ઘડિયાળ ગમે તે રૂપિયાનો હોય, અંતે જોવું શું હોય? ટાઈમ જોવું હોય. છતાં પણ માણસ છે ને બિચારો, એને કંઈક બતાવવાની ઈચ્છા હોય સમાજને અને પોતાને પણ જરાક સંતોષ થાય, કંઈ વટવાળું કામ કરતો હોય તો. ઘડિયાળની ગેરંટી હજી આપી શકાય. તમે સરસ મજાનો ટીવી લો, મોટો, કેટલા બાય કેટલાનો? હા, તમારે ત્યાં ઘરમાં સરસ મજાનો બંગલો હોય અને સરસ મજાનો હોલ હોય તો એને શું કહે છે? ઘણા લોકો તો સ્પેશિયલ રાખે છે. શું કહેવાય? Home theatre. કેટલો સરસ મજાનો મોટો ટીવી ગોઠવેલો હોય, એ ટીવીની પણ હજી ગેરંટી કંપની આપી શકે છે, વોરંટી કે ગેરંટી. ઘણી બધી ચીજોની ગેરંટી હજી આપી શકાય, પણ આ જેમ જેમાં આપણે જીવી રહ્યા છીએ એ શરીરની ક્યારે પણ કોઈ વ્યક્તિ ગેરંટી આપી શકતો નથી. આ ગમે તેટલા પૈસા કમાતો હોય, કરોડોને અબજો રૂપિયા પૈસા અબજો રૂપિયા કમાતો હોય, પણ આવાની પણ એ આવો પણ ટકી નથી શક્યો. એકસો પચાસ વર્ષ ક્યાં ને ક્યાં પચાસ વર્ષ આમને આમ હાલ્યો નીકળ્યો. તો જિંદગીનો કંઈ ભરોસો નથી. એક કવિ કહે છે કે જિંદગી જા ડીયણા જલાયા જલજે નતા, જિંદગી જા ડીયણા જલાયા જલજે નતા. આપણા જિંદગીના જે દિવસો છે ને એને પકડવા આપણે જઈએ તો પકડી શકાય? હા, બિલકુલ પકડી શકાતા નથી. બોકે બંધ રખું, બોકે મેં બંધ રખું, બોકે મેં બંધ રખું તો વેખે મેં જા વહી વને. બોકે મેં બંધ રખું તો વેખે મેં જા, એ પાંજા વેખા આવે ને બોકે હેડો વે પાંજો, પણ એ ટપક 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 ટપ ટપ કરતા વહી જાય બધા. ખોબામાં પાણી હોય, અંજલી ભરી અને આ પાણી પાણી આપણે લીધું લીધેલું હોય, એ અંજલીમાં રહેલું પાણી કેટલું ટકે? એ ટપક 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 કરતા આખરે બધું વહી જાય. બસ આપણી જિંદગી પણ આવી જ છે. એ જિંદગીને આપણે પકડવા કોશિશ કરીએ, ગમે તેટલી કોશિશ કરીએ, પણ એ ક્યારે પણ પકડાશે નહીં. એ વેખે મેં જ્યાં પણ વહી વંદી, નીચે રેખાઓ હોય ને, ખાલી જગ્યાઓ, ત્યાં બધું વહી જાય. આપે નામ સાંભળ્યું હશે, ગોરખનાથ થઈ ગયા. મચ્છંદર અને ગોરખનાથ જબરદસ્ત આ બધા મહાપુરુષો થઈ ગયા છે, મહાત્માઓ. અને આ બધા લોકો આધ્યાત્મિક ટોચે પહોંચેલા હતા. ચેત મચ્છંદર, ગોરખ આયા, ઘણી બધી એની વાતો રહેલી છે. એમાં એક ભજન છે ગોરખનાથનો. એ ગોરખનાથનો ભજન તો સાવ ચાર પાંચ સાત લાઈનનો છે, પણ એ ચાર પાંચ સાત લાઈનમાં ગોરખનાથ બધું કહી દે છે. સ્તવનમાં અને ભજનમાં ફરક છે. સ્તવનમાં જોડકણા હોય, જોકે સ્તવન પણ કોઈ બનાવી શકે નહીં જે તે, પણ સ્તવનમાં બહુ પરિશ્રમ નથી, બહુ માનસિક એક્સરસાઇઝ સ્તવનમાં નથી. જ્યારે ભજન એને તો બહુ કસવું પડે, બહુ કસે ત્યારે ભજન એક રચાય. જોકે રચાતા ન હોય, એમને સ્ફુરણાઓ થતી હોય.